Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ.
શિયાળાની સવારે મસ્ત મજાનો હાથમાં ચાનો કપ હોય અને એ મસાલાવાળી કડક મીઠી એવી ચા હોય અને એકદમ મસ્ત મજાની ગુલાબી ઠંડી હોય, સાથે ચા હોય, બસ આનાથી વધારે બીજું શું જોઈએ? મસાલાની જે સુગંધ આવે ચામાં એ ખરેખર ચા ચાના જે રસિક હોય કે ચાના પ્રેમી હોય ને એને ચા પીવા માટે પ્રેરતા હોય છે. તો બસ એવો જ મસ્ત મજાનો સુગંધીદાર આજે આપણે ચાનો મસાલો તૈયાર કરીશું. અને ચાનો મસાલો જ્યારે પણ આપણે તૈયાર કરતા હોઈએ ત્યારે ખાસ એનું મેઝરમેન્ટ ખૂબ જ અગત્યનું છે. તો અત્યારે મેં એલચી લીધેલી છે, એની સાથે સૂંઠ પાવડર લીધેલું છે. તો જેટલા પ્રમાણમાં એલચી છે એટલા જ પ્રમાણમાં સૂંઠ પાવડર લીધેલો છે. તમે સૂંઠ પાવડર ઘરે પણ તૈયાર કરી શકો છો. આખી સૂંઠ લઈ અને એને ક્રશ કરીને સૂંઠ પાવડર પણ તૈયાર કરી શકો છો. મેં રેડી સૂંઠ પાવડર લીધેલો છે. એની સાથે મરી લીધેલા છે. મરી એલચી લીધેલી છે એના અડધા પ્રમાણમાં મરી છે, એટલે કે સૂંઠ પાવડર અને એલચી એ બંનેનું પ્રમાણ સેમ છે અને એનાથી અડધા પ્રમાણમાં એલચીથી અડધા પ્રમાણમાં મરી લીધેલા છે. એક ટેબલ સ્પૂન લવિંગ લીધેલા છે અને બે ટુકડા તજના લીધેલા છે. બસ આટલી વસ્તુની જરૂર પડતી હોય છે. એની સાથે એક ટેબલ સ્પૂન આપણે ગંઠોડા એડ કરીશું. ઘણા લોકો જાવંત્રી પણ એડ કરતા હોય છે, પણ હું આટલી વસ્તુ એડ કરતી હોઉં છું અને આ ચાનો મસાલો એકદમ સરસ ટેસ્ટી તૈયાર થાય છે. તો આપણે સૌથી પહેલાં મરી અને એલાયચીને શેકી લઈએ. એક કપ એલચી એડ કરીશું. સૌથી પહેલાં એલચીને થોડી શેકી લઈશું. એલચી થોડી શેકાવા આવે ને પછી એની અંદર મરી એડ કરવાના છે. એલચી શેકાશે ને એટલે થોડી ફૂલી જશે, એટલે તમને પણ ખબર પડશે કે એલચી સરસ શેકાઈ ગઈ છે. જો આ રીતે એલચી થોડી ફૂલી ગઈ છે અને એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તમને દેખાઈ રહ્યું છે ને કે આ રીતે ફૂલી જતી હોય છે એલચી. અને તમે જોશો તો આવી રીતે પેનમાં પણ તમને દેખાશે કે એલચી સરસ ફૂલી રહી છે. દેખાઈ રહ્યું છે ને? જો આ રીતે એલચી ફૂલતી હોય છે, સરસ રીતે ફૂલતી હોય છે, એકદમ સરસ રીતે ફૂલે છે એલચી. અને આ રીતે એલચી ફૂલી ગઈ છે. હવે એની અંદર લવિંગ એડ કરીશું. એલચી કરતાં અડધા પ્રમાણમાં લવિંગ, અને લવિંગ એડ કરીએ એટલે ફ્લેમ ઓફ કરી દેવાની છે, કારણ કે લવિંગને બહુ વધારે શેકવાની જરૂર નથી.
સોરી, લવિંગ નહીં, મેં મરી એડ કર્યા છે. મરી એડ કર્યા અને મરીને પણ બહુ વધારે શેકવાની જરૂર નથી. હવે લવિંગ અને તજ બંને એડ કરીશું. લવિંગ એડ કરીશું અને એની સાથે તજના બે ટુકડા લઈ લઈશું. આ પણ બધી વસ્તુ એડ કરી અને એકાદ મિનિટ માટે, એક મિનિટ એ નહીં, થર્ટી સેકન્ડ માટે એને શેકી લેવાનું છે, જેથી કરીને સરસ રીતે શેકાઈ જાય. તજના ટુકડા નાના કરી લઈશું, જેથી ક્રશ કરવામાં આપણે સારું પડે. ફ્લેમ ઓફ કરી દીધી છે, પણ પેન ગરમ છે એટલે આપણે એને લગભગ થર્ટી સેકન્ડ માટે આવી રીતે હલાવી લેવાનું છે. અત્યારે જ એટલી સરસ સુગંધ આવી રહી છે, એલચીની સરસ સુગંધ આવે છે, મરીની સુગંધ આવે છે, કારણ કે બધું શેકાય ને એટલે એની અંદરનું જે ઓઇલ હોય એ રિલીઝ થતું હોય છે અને એક મસ્ત અરોમા ઊભી થતી હોય છે. એટલે હંમેશા જ્યારે પણ ચાનો મસાલો બનાવો ત્યારે લાઇટલી આવી રીતે બધું શેકી લેવાનું છે. આ બધી જ વસ્તુ સરસ શેકાઈ ગઈ છે. હવે એને ઠંડી કરવા માટે પ્લેટમાં લઈ લઈશું. પ્લેટમાં એડ કરી દઈશું. પેનમાં રહેવાના કારણે વધારે ગરમ ગરમી લાગવાના કારણે વધારે શેકાવા લાગે છે, એટલા માટે એને પ્લેટમાં લઈ અને ઠંડુ થવા દેવાનું છે અને ઠંડુ થાય પછી આપણે એને ક્રશ કરીશું. મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે એને મિક્સી જારમાં લઈ લઈશું અને ક્રશ કરી લેવાનું છે. સૂંઠ અને ગંઠોડા છે એ અત્યારે નથી એડ કરવાના. પહેલાં આ જે બધી વસ્તુ છે એને પહેલાં ક્રશ કરી અને એનો પાવડર તૈયાર કરી લેવાનું છે. અને સૂંઠ અને ગંઠોડા બાઉલમાં જ એડ કરવાના છે, કારણ કે સૂંઠનો પણ પાવડર તૈયાર છે અને ગંઠોડાનો પાવડર પણ તૈયાર છે. અહીંયા જો તમે આખી સૂંઠ લેતા હો ને તો તમે એને આવી રીતે શેકીને આની સાથે ક્રશ કરવામાં લઈ શકો છો, પણ સૂંઠનો પાવડર લેતા હો તો એને પાછળથી જ એને એડ કરવાનું છે. હવે આ વસ્તુને આપણે ક્રશ કરી લઈએ અને એનો પાવડર તૈયાર કરી લઈએ. ચેક કરી લઈએ. જો સરસ મજાનો પાવડર તૈયાર થઈ ગયો છે, એકદમ સરસ એવો પાવડર તૈયાર થયો છે. હવે આને આપણે એક બાઉલમાં લઈ લઈશું. પાવડરને આપણે હવે બાઉલમાં લઈ લઈએ. એટલી સરસ સુગંધ આવી રહી છે અને અત્યારે જ બહુ જ સરસ સુગંધ આવી રહી છે. અને તમે જે બહારથી ચાનો મસાલો લાવો છો ને એના કરતાં પણ વધારે સરસ આ ચાનો મસાલો તૈયાર થશે. હવે એની અંદર આપણે સૂંઠ પાવડર એડ કરી દેવાનો છે.
અને સાથે ગંઠોડા પાવડર એડ કરી દઈશું. એક ટેબલ સ્પૂન ગંઠોડા પાવડર એડ કરી દઈશું. અને હવે આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. સૂંઠ પાવડર એકદમ સરસ પાવડર છે, એટલા માટે એને ક્રશ કરવાની જરૂર નથી. પ્રોપરલી આપણે દરેક વસ્તુને મિક્સ કરી લઈશું એટલે સરસ રીતે બ્લેન્ડ થઈ જશે અને મસાલો એકદમ સરસ તૈયાર થઈ જશે. આ ચાનો મસાલો એટલો સરસ ટેસ્ટી બનશે અને એની સાથે સ્ટ્રોંગ પણ બનશે. એટલે આ ચાનો મસાલો તમે ચપટી જેટલો પણ એડ કરીશો ને, એટલે કે લગભગ પા ટીસ્પૂન જેટલો પણ, જો એક કપ ચામાં પા ટીસ્પૂનથી પણ ઓછું એડ કરશો તો પણ એનો સ્વાદ બહુ જ સરસ આવશે અને એની સુગંધ પણ બહુ જ સરસ આવશે. પ્રોપરલી મિક્સ કરી લઈએ છીએ. સૂંઠ અને ગંઠોડા એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. સૂંઠ કેટલી એડ કરવી ને એ સૂંઠ સૂંઠ ઉપર પર રહેલું છે. જો તમારી સૂંઠ જે છે, જિંજર પાવડર, એ જો વધારે સ્ટ્રોંગ હોય તો જે મેં મેઝરમેન્ટ આપ્યું કે હાફ કપ સૂંઠ અને એની સાથે હાફ કપ ઇલાયચી, એવી રીતે લઈ શકો છો. પણ જો તમારી જે સૂંઠ પાવડર છે એ વધારે સ્ટ્રોંગ ના હોય તો તમે હાફને બદલે થ્રી ફોર્થ કપ પણ સૂંઠ એડ કરી શકો છો. મસ્ત મજાનો ચાનો મસાલો તૈયાર થઈ ગયો છે. એટલી સરસ સુગંધ આવી રહી છે અને મને તો ચાની તલપ લાગી રહી છે, એટલે હું ફટાફટ ચાનો મસાલો સર્વ કરી અને એમાંથી ચા બનાવું છું.